જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidharakitchenમાં. તો આજે આપણે બનાવશું મંચુરિયન. આ મંચુરિયન આપણે મેંદા કે કોઈ પણ જાતનો સોસ નાખ્યા વગર એકદમ હેલ્ધી અને ટેસ્ટી બનાવશું. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો મંચુરિયન બનાવવા માટે આપણે પાંચસો ગ્રામ જેટલી કોબી લીધી છે અને એક નાનું મીડિયમ સાઈઝનું ગાજર લેવાનું છે અને આપણે છોલી નાખ્યું છે, છાલ ઉપરથી કાઢી નાખી છે અને આ કોબીને આપણે ખમણવાની છે. તો ખમણવા માટે આવી કોઈ ખમણી હોય તમારી પાસે એનાથી ખમણી લેવાનું છે. આપણે છીણ થોડુંક મીડિયમ સાઈઝનું રાખશું, એકદમ ઝીણું નહીં અને એકદમ જાડું પણ નહીં. આ રીતનું આપણે ખમણી લેવાનું છે. તો આપણે ગાજર અને કોબીના રીતના સરસ રીતના ખમણી લીધું છે. તો હવે આપણે એની અંદર મસાલો કરશું. તો આપણે આદુ અને લસણની પેસ્ટ બનાવી છે એ નાખી દઈશું. એક ચમચી જેટલી આપણે પેસ્ટ બનાવી છે નાખી જેટલું મીઠું નાખશું, એક ચમચી લાલ મરચું નાખશું, અડધી ચમચી ગરમ મસાલો નાખશું અને અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર નાખશું.
અડધી ચમચી
આ બધો મસાલો નાખ્યા પછી આપણે અડધી વાટકી જેટલો મકાઈનો લોટ નાખવાનો છે. આપણે કોર્નફ્લોરનો જે લોટ આવે છે ને એ છે, આપણે અડધી વાટકી નાખી દઈશું. અને હવે આ બધો મસાલો અને લોટ આપણે મિક્સ કરી લઈશું. તો આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. તો આપણે મંચુરિયન મેંદાથી બનાવતા હોઈએ છીએ, પણ આપણે આ મંચુરિયન મેંદાથી નથી બનાવવાનું. તો આપણે મેંદાની જગ્યાએ એક વાટકી ચોખાનો લોટ લેવાનો છે. તો આપણે ચોખાનો લોટ એક વાટકી નાખી દઈશું. હવે ચોખાના લોટ સાથે આપણે સરસ કોબીનો બધો મસાલો ભેળવી દઈશું. તો આપણે ચોખાનો લોટ નાખીને સરસ રીતના લોટ બંધાઈ ગયો છે. તો હવે આપણે એના લીંબુ કરતાં મીડિયમ સાઈઝના રીતના બોલ્સ વાળી લેશું. જો તમારે એમ જ કરવી હોય ગોટી તો પણ એમ જ પણ મૂકી શકાય, પણ આપણે થોડાક આ રીતના મસ્ત રોલ કરી નાખીએ એના લીંબુ કરતાં મીડિયમ સાઈઝના. અને તમે નાના નાના બોલ્સ કરો ને ત્યારે તેલને ગરમ થવા મૂકી દેવાનું. એટલે મેં તેલને પણ ગરમ થવા મૂકી દીધું છે, તો તેલ પણ આપણું ગરમ થઈ જાય.
તો હવે આપણે કોબીજના બધા મીડિયમ સાઈઝના રીતના રોલ વાળી લીધા. તમે જોઈ શકો એકદમ ચીકણું પણ નહીં અને સરસ બનીને તૈયાર થાય છે અને છૂટતા પણ નથી. જો કેટલા સરસ બધા રોલ બન્યા છે. આ રીતના આપણે બધા તૈયાર કરી લેવાના. તો હવે આપણે એને તળી લેશું. તો આપણે તળવા માટે તેલ ગરમ થવા મૂકી દીધું હતું. તેલ પણ આપણું ગરમ થઈ ગયું છે. આપણે ધીમા ગેસે એને ગરમ કરેલું છે. તો હવે આપણે એને આ તળી લેશું બધી ગોટીને. આ રીતના જેટલી સમાય ને એટલી અંદર નાખી દેવાની. આ બબલ્સ થોડાક ઓછા થાય ને પછી આપણે એને ફેરવવાની છે, નાખીને તરત જ નથી ફેરવવાની. તો બબલ્સ આ રીતના ઓછા થાય ને પછી આપણે એને ઝારાથી ફેરવી નાખવાની છે. તમે જોઈ શકો કેટલો સરસ કલર આવ્યો છે. અને આ રીતના તમે ધીમા ગેસે તળશો ને તો અંદરથી તળાઈ જશે અને કાચી પણ નહીં અને કલર પણ સરસ આવશે. તો હવે આપણે એને આ રીતના ધીમા ગેસે તળી લેશું. તો આપણી બધી ગોટી છે એ સરસ રીતના તળાઈ ગઈ છે, તો આપણે એને કાઢી લેશું. હવે આવી રીતના આપણે બીજી ગોટી પણ છે એ તળી લેશું. તો આપણી ગોટી તળાઈને કેટલી સરસ તૈયાર થઈ છે તમને બતાવું છું. એકદમ પોચી પણ બની છે. આમાં આપણે આજીનો મોટો નથી નાખ્યો, કોઈ વસ્તુ નથી નાખ્યું, પણ કેટલી સરસ બની છે. આમાં તમે આપણે છોકરા મંચુરિયન બનાવીએ તો અડધી ગોટી તેમ જ ખાઈ જતા હોય, પણ જો તમે આ રીતના બનાવશો તો છોકરાને નડશે પણ નહીં અને ખાવાની પણ મજા આવશે. તો આપણી આ રીતના બધી ગોટી બનાવીને પહેલાં તૈયાર કરી લઈએ. તો આપણી બીજી ગોટી પણ સરસ રીતના તળાઈ ગઈ છે, તો આપણે એને પણ કાઢી લઈશું. તો આપણી ગોટી બધી સરસ રીતના તળાઈ ગઈ છે. તો હવે આપણે ગોટીને સાઈડ પર મૂકી દઈશું. અત્યારે તો હવે આપણે રેડ ચીલી સોસ બનાવશું. તો આપણે એની અંદર આપણે બે મીડિયમ સાઈઝના ટમેટા લીધા છે, એકદમ લાલ હોય એવા લેવાના છે. એ આપણે કટકા કરીને લઈ લેશું. અને તેની અંદર આપણે મરચાં છે, આ સૂકા મરચાં આવે ને એ મેં પલાળીને રાખ્યા છે. આપણે બે કલાક પહેલાં પલાળી દીધા હતા. એ આપણે ચારથી પાંચ મરચાં લીધા છે, એ આપણે એની અંદર નાખી દઈશું. અને હવે આપણે એને પીસી લેશું.
તો તમે જોઈ શકો આપણો રેડ ચીલી સોસ બનીને તૈયાર થઈ ગયો છે. આપણે આ રીતે એનો સોસ બનાવી લેવાનો અને કલર પણ સરસ આવ્યો. તમે જુઓ કેટલો સરસ બન્યો છે. તો હવે આપણે એને અત્યારે સાઈડ પર મૂકી દઈશું. તો આપણે મંચુરિયનમાં નાખવા શાકભાજી કાપીને તૈયાર રાખી છે. તો આપણે બે મીડિયમ સાઈઝની ડુંગળી આવે સૂકી એ લીધી છે અને ઝીણી કાપી લીધી છે. બે મીડિયમ સાઈઝના મારી પાસે નાના હતા કેપ્સિકમ મરચાં એટલે મેં બે લીધા છે. મોટું હોય તો એક જ લેવાનું, એને પણ ઝીણું ઝીણું કાપી લેવાનું. આદુનો ટુકડો લીધો છે, એને પણ આ રીતના કાપી લીધો છે. થોડીક કોબી છે એને ઝીણી કાપી લીધી છે અને મીડિયમ તીખા મરચાં આવે એને એક કટકો આ રીતના કરી લીધા છે, મીડિયમ કટકા કરી લીધા છે. અને આપણે ધાણા છે અને લસણ છે, મોટો ગાંઠિયો આ રીતના કાપી લેવાનો. અને જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો એ પણ નાખી શકાય. તો હવે આપણે આનું મંચુરિયન વઘાર લઈશું. તો આપણે મંચુરિયન વઘારવાનું છે તો તેલ તો આપણું ગરમ જ છે, આપણે વધારાનું તેલ અંદરથી કાઢી લીધું છે. તો સૌથી પહેલાં તો આપણે ડુંગળી છે એ નાખી દઈશું અને ત્યાર પછી આપણે આ જે મરચાં છે કાપેલા એ પણ નાખી દઈશું અને લસણ અને આદુ પણ સાથે નાખી દઈશું અને સાથે જે આ મરચાં છે એ પણ નાખી દઈશું. એટલું શાકભાજી નાખી અને આપણે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું અને હવે આ બધું આપણે મિક્સ કરી લઈશું અને આપણે એને ધીમા ગેસે ચડવા દઈશું. આપણે તેલ આમાં ત્રણથી ચાર પાવડા જેટલું રાખ્યું છે તેલ. હવે આપણે જે કેપ્સિકમ મરચાં અને ડુંગળી છે એ બધું સરસ નરમ પડી જાય ને ત્યાં લગી આપણે એને ચડવા દઈશું. તો આપણે ડુંગળી અને શિમલા મરચાં છે એ બધું સરસ રીતના ચડવા માંડ્યું છે અને ગુલાબી કલર પણ પકડવા માંડ્યો અને તેલ ઉપર આવવા માંડ્યું છે. તેલ ઉપર આવી જાય ને પછી જે આપણે કોબી કાપેલી રાખી છે ને એ નાખી દઈશું અને તેની સાથે આપણે મસાલો કરી લઈશું. તો આપણે અડધી ચમચી જેટલો ગરમ મસાલો નાખશું અને અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખશું અને અડધી ચમચી આપણે કાળા મરીનો પાવડર આવે ને એ નાખશું. આમાં આપણે કોઈ જાતનો સોસ વાપરવાનો નથી, આપણે સોસ વાપર્યા વગર જ મંચુરિયન બનાવીને તૈયાર કરશું. હવે મસાલો નાખીને આપણે સરસ રીતના બધું મિક્સ કરી લઈશું. એટલે આપણે બે મિનિટ જેવું ચડવા દઈશું એટલે આપણે કોબી પણ સરસ રીતના ચડી જાય. તો બે મિનિટ જેવું થઈ ગયું ને આપણે કોબી પણ સરસ ચડી ગઈ છે. તો હવે જે આપણે આ સોસ બનાવીને રાખ્યો છે ને એ બધો આપણે એની અંદર નાખી દઈશું.
અને મિક્સ કરી લેશું. આ મંચુરિયન એટલું સરસ બનીને તૈયાર થશે ને કે સોસવાળું મંચુરિયન બને ને એને ટક્કર મારી દેશે અને કોઈ પણ જાતની આડઅસર વગર મંચુરિયન બનીને તૈયાર થશે. અને અત્યારે છોકરાઓને મંચુરિયન બહુ જ ભાવતું હોય અને વરસાદ આવે એટલે આપણે થોડુંક તીખું ખાવાનું તો મન થાય, તો તમે આ રીતના મંચુરિયન બનાવશો ને સરસ બનશે એમ. તો આપણે સોસ નાખી દઈએ ને ત્યાર પછી આપણે એક ચમચી જેટલો કોર્નફ્લોર લેવાનો છે, એટલે કે મકાઈનો લોટ લેવાનો છે, અને તેની અંદર આપણે બે ચમચી જેટલું પાણી નાખી દઈશું અને આપણે પાણીની અંદર મિક્સ કરી દઈશું. મિક્સ થઈ જાય એટલે આપણે એની અંદર નાખી દઈશું, ચમચાથી મિક્સ કરી લઈશું. આપણે કોર્નફ્લોરનું મિશ્રણ નાખ્યા પછી બે મિનિટ માટે ચડવા દઈશું એટલે આપણે જે ગ્રેવી છે સરસ ઘાટી બની જાય એમ. તો તમે જોઈ શકો કેટલી સરસ બની ગઈ ઘાટી એકદમ. હવે જે આપણે ગોટી તળી તૈયાર રાખી છે ને નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. તો આપણી ગોટી પણ સરસ રીતના બધી મિક્સ થઈ ગઈ છે. આપણું મંચુરિયન બનીને તો કેટલું સરસ બનીને તૈયાર થયું છે અને એકદમ હેલ્ધી, કોઈ પણ સોસ નાખ્યા વગર બનાવીને તૈયાર કર્યું છે.
તમે જોઈ તૈયાર થઈ ગયું.
કલર પણ એટલો સરસ આવ્યો છે અને બન્યું છે પણ એટલું સરસ. હું મારી ઘરે આ રીતના જ બનાવું છું, મારા છોકરાને બહુ જ ભાવે છે. તમે એકવાર મંચુરિયન ઉપર આપણે લીલા ધાણા નાખી દઈશું.
તો ટ્રાય.
અહીંયા જો તમારી પાસે લીલી ડુંગળી હોય તો એ પણ નાખી શકાય, લીલું લસણ પણ નાખી શકાય. અત્યારે મારી પાસે નહોતું એટલે મેં નથી નાખ્યું. તો આપણું મંચુરિયન બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતના તમે ઘરે ટ્રાય કરજો, ઘરે બધાને બહુ જ ભાવશે અને કેટલું સરસ બન્યું છે એની તો તમે વાત જ જવા દો. અને રેસીપી સારી લાગે ને તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફરી મળશું એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી જય માતાજી.